ઠંડીની સિઝનમાં ઘણા લોકો નીચે ધરતીને ઉપર આભ નીચે સૂવે છે. તૂટી ફૂટી સુદામાની ઝૂંપડી જેવું જેઓનું રહેઠાણ છે. ઠંડીની ઋતુમાં ગરીબ પરિવારો માટે બ્લેન્કેટ વિતરણ એ માત્ર એક ધર્મ કાર્ય નથી, પરંતુ માનવતાની સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. આ કાર્ય માત્ર શારીરિક ગરમી જ પૂરી પાડતું નથી, પરંતુ તેમના મનમાં આશા અને ઉત્સાહનું બીજ પણ વાવે છે. બ્લેન્કેટ વિતરણ એ માનવતાની સેવાનું એક ઉત્તમ ઉદાહરણ છે. આપણે સૌએ મળીને આવા કાર્યોમાં ભાગ લઈ ગરીબો અને નિરાધારોની મદદ કરવી જોઈએ. ઠંડીમાં ગરમીનો સ્પર્શ આપીને આપણે પણ માનવતાનો ધર્મ નિભાવવો જોઈએ. બ્લેન્કેટ વિતરણ દ્વારા ગરીબ લોકોને ઠંડીથી બચાવીને આપણે માનવતાનું ઉદાહરણ પૂરું પાડી શકીએ છીએ. આ સાથે જ તેમને અનેક બીમારીઓથી પણ બચાવી શકીએ છીએ. સમાજના નબળા વર્ગો પ્રત્યેની જવાબદારી નિભાવી શકાય છે તેવા ઉમદા હેતુથી માનવતા ધર્મને સાર્થક કરવા જૈન શાસનને સમર્પિત ધ્રાંગધ્રા જૈન ગ્રુપ દ્વારા ધ્રાંગધ્રા ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ત્રણસોથી વધારે લોકોને બ્લેન્કેટ વિતરણ કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.